સમાચારોમાં હવે આગળ આપણે વાત કરીએ વડોદરાની, તો હાલ જે હિસાબે આપણે જોતા છીએ કે સમગ્ર જે યુવાનો છે તે લોકો ફેમસ થવા માટે સોશિયલ મીડિયામાં કંઈક ને કંઈક એ લોકો હરકતો કરતા હોય છે અને ક્યારેક એ લોકો કોઈ પણ શરમજનક કરતૂત એ પબ્લિકલી કરી જાય છે, પણ એ લોકોને શરમ નથી આવતી. આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરના પ્રખ્યાત United Way ગરબામાં ચોથા નોરતે એક યુવક અને તેની સાથેની યુવતીએ ગરબા ગ્રાઉન્ડમાં રીલ બનાવવા માટે એક એવી અશ્લીલ હરકત કરી હતી કે અન્ય લોકો પણ શરમ અનુભવે. લોકો રીલ બનાવવાની છેલગામાં આ ઘેલછામાં જણાવી દઈએ કે માતાજીની પવિત્રતા અને ઉપાસનાના આ પવિત્ર પર્વમાં લોકોને શું સંદેશો આપવા માંગે છે તેનું જ તેઓને ભાન નથી રહ્યું. ઘરમાંથી જ ધાર્મિક વાતાવરણ ધીમેથી વિસરાઈ રહ્યું છે અથવા તો બાળકોમાં સંસ્કાર સિંચનનો અભાવ જોવા મળી રહ્યો છે.
रह न जाए तेरी मेरी बात आधी, मुलाकात आधी। आधा है चंद्रमा रात आधी, रह न जाए तेरी मेरी बात आधी, मुलाकात आधी। आधा है चंद्रमा रात आधी, रह न जाए तेरी मेरी बात।